ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે માર્ચ બે હજાર ચોવીસની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલું summary writing આજના વિડીયોમાં જોઈશું આકર્ષક પ્રેઝન્ટેશન સાથે. વિદ્યાર્થી મિત્રો, આ ટોપિક બોર્ડની પરીક્ષામાં પાંચ માર્ક્સમાં આવે છે અને તમે આ ટોપિકમાં પાંચમાંથી પાંચ માર્ક્સ આરામથી મેળવી શકો છો. પણ જનરલી આ ટોપિક વિદ્યાર્થીઓ અવોઇડ કરતા હોય છે, સ્કીપ કરી દેતા હોય છે, કારણ વિદ્યાર્થીઓને આ ટોપિક અઘરો લાગતો હોય છે. પણ આ ટોપિક તમે જો પ્રોપર પ્લાનિંગ સાથે કરો છો તો તમને સો ટકા કોન્ફિડન્સ એક્ઝામમાં આવશે. જેના માટે તમારે સૌથી પહેલું કામ, જ્યારે આપેલું summary writing તમને એક્ઝામમાં દેખાય છે તો તમારે આ ટોપિકને થોડો સમય આપવાનો છે. સમય આપવો એટલે શું? તમારે એકવાર શાંતિથી આ ટોપિકને વાંચવાનો છે, સમજવાનો છે. એકવાર તમે વાંચશો એટલે તમને ઘણો ખરો આમાંથી summary writing શું કહેવા માંગે છે એ સમજાઈ જશે. તો સ્ક્રીન પર તમને summary writing દેખાય છે, શાંતિથી એને ઓબ્ઝર્વ કરો અને સમજવાની ટ્રાય કરો. એકવાર વચાઈ જાય પછી તમે બીજી વાર પણ વાંચી શકો છો, એટલે તમને વધારે સમજાશે. અને હજુ એકવાર ત્રીજી વાર પણ વાંચો એટલે તમને ક્લિયર કટ આપેલું summary writing શું કહેવા માંગે છે એ તમને આઈડિયા આવી જશે. હવે તમને સો ટકા સમજાઈ ગયો છે, છતાં પણ તમને વધારે સમજાય એના માટે હું તમને સ્ક્રીન પર ગુજરાતી અર્થ સાથે આખું summary writing આપું છું. હજુ એકવાર વિડીયોને પોઝ કરો અને આખું summary writing સમજી લો. તો હવે સો ટકા સમજાઈ ગયું હશે. તો હવે શું કરવાનું છે? આ જે summary writing છે એનો તમારે વન થર્ડ ભાગ અલગ કરવાનો છે. તો કદાચ તમારાથી અલગ ના થતો હોય તો હું તમને અલગ કલર, બ્લુ કલરથી હાઇલાઇટ કરીને જે આ પેરેગ્રાફમાંથી મારે મહત્વના વાક્યો લઈને એક જે નવો પેરેગ્રાફ સમરી તરીકે લેવાનો છે એ હું તમને હાઇલાઇટ કરીને આપું છું, જે તમે સ્ક્રીનમાં બ્લુ કલરમાં જોઈ શકો છો. મિત્રો, જે આ તમને સમરી રાઇટિંગમાં બ્લુ કલરનો ભાગ દેખાય છે એ મારે જે summary writing વન થર્ડ ભાગ કરવાની હોય છે, ત્રીજા ભાગની કરવાની હોય છે, એ તમને સ્ક્રીન પર દેખાય છે. તો હવે આ બધા જ વાક્યોની મદદથી આપણે એક બનાવીશું અલગથી પેરેગ્રાફ. યસ, જેના માટે તમારે ગ્રામરનું પ્રોપર ધ્યાન રાખવાનું છે અને આ પ્રોપર ગ્રામર ધ્યાનમાં રાખીને આપણે એક પેરેગ્રાફ બનાવીશું, આ બધા જ વાક્યોને જોડીશું અને એ તમારું બની જશે સમરી. હવે આ સમરી બની ગયા પછી આ જ સમરીમાં તમારે કોઈ એવો ભાગ લેવાનો છે જે ભાગની મદદથી તમે ટાઇટલ આપશો, શીર્ષક આપશો. તો મને અહીંયા દેખાય છે રીડિંગ the body language. આ ભાગની મદદથી હું ટાઇટલ બનાવીશ, જે હું કંઈક બે રીતે બનાવી શકું છું, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો આવી રીતે ટાઇટલ સિલેક્ટ કરવું એ ખાસ મહત્વની વાત છે. પ્રેઝન્ટેશન તમારું જેટલું સારું હશે અને એ પ્રેઝન્ટેશનમાં તમારું ટાઇટલ જેટલું મસ્ત મજાનું હશે, યોગ્ય હશે, એટલું જ પેપર ચેકરની સામે ઇમ્પ્રેશન પડશે. આ ખાસ મુદ્દો મગજમાં રાખજો. એનો મતલબ summary writing લખતી વખતે ટાઇટલ પ્રોપર હોવું ખાસ જરૂરી છે અને ટાઇટલનો તમને એક માર્ક્સ મળતો હોય છે. તો તમે આવી રીતે આરામથી ટાઇટલ સિલેક્ટ કરી શકો છો.
હવે તમને આ સમરી જે નવી બની છે એ પ્રોપર ગુજરાતી વાળી છે કે નહીં, પ્રોપર અર્થવાળી છે કે નહીં, એ સમજવા માટે એનું ગુજરાતી પણ સાથે આપી દઉં છું, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો હવે સમરાઇઝ થયેલું સમરી રાઇટિંગનો પેરેગ્રાફ વિથ ગુજરાતી ટાઇટલ સાથે તમે જોઈ શકો છો. તો આવી રીતે આવા પ્રેઝન્ટેશનની મદદથી તમે કોઈ પણ સમરીને આરામથી સમજી શકો છો. જો તમને આજના વિડીયોની મદદથી આ સમરી સમજાઈ ગઈ હોય તો વિડીયોને ખાસ લાઈક કરજો અને તમારે વધારે સમરી રાઇટિંગના વિડીયોઝ જોઈતા હોય તો ખાસ નીચે કમેન્ટ સેક્શનમાં લખજો દિલ માગે મોર. તો આવી રીતે મળતા રહીશું, નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું. Thank you, આભાર.